ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નીચા કોટડાવાડી વિસ્તારના યુવાનને ઓનલાઈન એડમાં ફસાવી રૂપિયા પડાવી ડુપ્લિકેટ લાયસન્સ કાઢી આપ્યું હોવાનું કૌભાંડ બહાર આવ્યું હતું. યુવાને એડ જોઈને સંપર્ક કરાતા શખ્સે હજારો રૂપિયા આપી લાયસન્સ કઢાવતા ડુપ્લિકેટ હોવાનું માલુમ પડતા આખરે પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
એ મારા mobile વોટ્સઅપમાંનું એડ્રેસ આવ્યું હતું કે લાયસન્સ છે, આધાર કાર્ડ છે, પાન કાર્ડ તમારે કાઢવા માટે આ નંબરનો સંપર્ક કર્યો. એટલે મેં એ નંબરમાં ફોન કર્યો તો કે કાંઈ વાંધો, તમારું લાયસન્સ નીકળી જાય કે આઠ હજાર રૂપિયા થાય કે તો કાંઈ વાંધો, પરીક્ષા પરીક્ષા નહીં દેવી પડે, તમારે ખાલી ટેલિંગ દીધો. તો મેં કાંઈ વાંધો નહીં. એટલે એને કીધા એ પ્રમાણે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ ને નાના પાસપોર્ટ કોપી, ચાર ડોક્યુમેન્ટ નીકળ્યા. એટલે ત્રીજા દિવસે એનો ફોન આવ્યો કે તમારું લાયસન્સ આવી ગયું, લઈ જાઓ. મારે અગિયાર વાગે જવાનું છે અમદાવાદ, એટલે તમારું દસ વાગે તળાવથી લાયસન્સ લઈ જતો. તો કાંઈ વાંધો નહીં. લાયસન્સ લેવા ગયો એટલે આઠ હજાર રૂપિયા પણ મને એને લાયસન્સ આપ્યું. એટલે મને અમારા ગામમાં ઝેરોક્ષ કરાવવા ગયો બીજો પાસપોર્ટ લાયસન્સ, ત્યાંના બસના ડ્રાઈવરે જોયું એટલે કીધું કે આ લાયસન્સ ડુપ્લિકેટ છે. એટલે મેં ભાઈને ફોન કર્યો, કીધું લાયસન્સ કોમ્પ્યુટર બતાવતો નથી, આ લાયસન્સ ડુપ્લિકેટ તો ઓરિજિનલ છે અને પંદર દિવસ પછી પાછું તમારું લાયસન્સ શરૂ થઈ જાય સોળમા દિવસે. કે કઈ વાંધો, સોળ દિવસ મેં રાહ જોઈ, ચાલુ છું ને એટલે દાઠા પોલીસ સ્ટેશનમાં અરજી આપી. એને કીધું એ ભાઈને કાલે બે ત્રણ દિવસમાં લઈ આવીશું, એટલે તમને ફોન કર્યો, તમે અહીંયા આવી જતો. એટલે બે ત્રણ મેં અઠવાડિયું રાહ જોઈ, અઠવાડિયું પાછો ફોન કર્યો મેં દાઠા, કીધું શું છે કે ભાઈ બહાર છે, આવ્યા નથી, આવે એટલે તમને જાણ કરીશું. મેં કાંઈ વાંધો નહીં. એટલે મહિને એક મહિનો રાહ જોઈ, જે કાંઈ વસ્તુ થયું ને એટલે દાઠા આરટીઓમાં લાયસન્સ બતાવ્યો કે લાયસન્સ ઓરિજિનલ છે ડુપ્લિકેટ ડુપ્લિકેટ છે. હજી દાઠા આરટીઓ મને મોકલો મને અહીંયા એસપી રૂમે.
અરજદાર દ્વારા આરટીઓ ઓફિસે આવેલા અને એમને લાયસન્સ દેખાડેલું, એ લાયસન્સ તદ્દન બોગસ છે તથા અરજદાર તથા ભાવનગરની જનતાને જણાવવામાં આવે છે કે આવા કોઈ પણ વાતોમાં આવવું નહીં તથા કંઈ પણ તકલીફ હોય તો તરત અમારો સંપર્ક સાધવો અને એ લાયસન્સ તદ્દન બોગસ છે. એ તો પોલીસનું કામ છે, એમને એફઆઈઆર નોંધાવશે પછી જે પણ કાર્યવાહી કરવામાં આવશે એ પોલીસ લેવલે કરવામાં આવશે.